તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમે માયાભાઈ આહિરને તો ઓળખતા હશો દોસ્તો. આખા ગુજરાતની અંદર હાહાકાર મચાવી દીધો છે દોસ્તો. ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર પણ હાહાકાર મચાવી દીધો છે. માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા. જયરાજભાઈના લગ્ન એવા રામધૂમથી ઉજવવામાં આવ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને કરોડો રૂપિયા પણ ઉડાડવામાં આવ્યા હતા અને કરોડો રૂપિયાનો ખર્ચો પણ કરવામાં આવ્યો હતો દોસ્તો. અને જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો. તો તમને ખબર હતી કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હોય અને માયાભાઈ આહિર ડાન્સ ના રમે એવું તો બને જ નહીં દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે જયરાજભાઈના લગ્નની અંદર એક પણ ગુજરાતી કલાકાર બાકી નહોતા કે આ કલાકાર નહીં આવી. ઘણા બધા કલાકારો પણ આવ્યા હતા. દેવાજભાઈ ખવડ પણ આવ્યા હતા, જિજ્ઞેશભાઈ કવિરાજ પણ આવ્યા હતા, કિંજલ દવે પણ આવ્યા હતા, ગીતાબેન રબારી પણ આવ્યા હતા. ઘણા બધા મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને રાસ ગરબાની રમઝટ પણ બોલાવી હતી. અને જયરાજભાઈ માથે એમ કહેવાય છે કે કરોડો રૂપિયાનો વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. જયરાજભાઈના લગ્નની અંદર કરોડો રૂપિયા ખર્ચવામાં આવ્યા હતા દોસ્તો. અને માયાભાઈ આહિરે સાબિત કરી બતાવ્યું દોસ્તો. તમને ખબર જ હશે કે માયાભાઈ આહિરે એટલો બધો ખર્ચો કર્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી અને મોટરોની લાઈનો લગાડી દીધી હતી દોસ્તો. આખા ગુજરાતની અંદર નહીં પણ આખા ઓલ ઇન્ડિયાની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. તેવી રીતે જ તે એમ કહેવાય છે કે રાજલ બારોટના પણ લગ્ન કરવામાં આવ્યા હતા દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.